ખેડૂત મિત્રો નમસ્કાર. 143 ભીંડા, તાપી જિલ્લો, સોનગઢ જિલ્લો. કયું ગામનું નામ છે ભાઈ આ?
ગાળકુવા.
ગાળકુવા ગામ. અને ખેડૂતનું નામ શું છે ભાઈ?
રામાભાઈ.
રામાભાઈ. આ 143 ભીંડા બનાવેલા છે. સ્વીટી એગ્રો સેન્ટર બંદરપાડા માટે એમણે ખરીદી કરેલી હતી. જોઈ શકો છો તમે કલર ક્વોલિટી, ખૂબ જ જબરજસ્ત પરફોર્મન્સ આ 143 ભીંડાનું, એકદમ ગ્રીનરી કલર. તો આપણે આ ભાઈનો રિવ્યૂ લઈએ. ભાઈ, શું નામ છે તમારું?
રામાભાઈ.
રામાભાઈ, કેવા લાગ્યા તમને 143 ભીંડા?
સરસ.
તોડવામાં ને ફૂટ બૂટ કેવી છે બધી એની?
ફૂટ સારી છે.
સારી છે.
આ તમે 1 કિલો ભીંડાનું વાવેતર કરેલું હતું, બરાબર ને? આજે કયો વારો છે?
આજે સાતમો.
107 વાર.
સાતમો વારો, 7 વારા થઈ ગયા. તો આ કેટલો માલ આજે નીકળેલો છે?
30 કિલો.
30 કિલો જેવો આસપાસ તમે આ માલ જોઈ શકો છો. ઠંડીનો મોસમ છે તેમ છતાં પણ 143 ભીંડાનું ખૂબ જ જબરજસ્ત પરફોર્મન્સ. કેવું પરફોર્મન્સ આનું કેવું છે? તમે શું કહેવા માગો છો ખેડૂતને?
કલર में વજન.
સારા છે ને?
હારા છે, વજનમાં હારા છે.
હા, એટલે આ બનાવવા જેવા ભીંડા છે ને 143?
હા.
હા.
હા, કાંથી ખરીદી કરેલી તમે આની?
બંદર પર.
બંદરપાડા.
બંદરપાડા સ્વીટી એગ્રો સેન્ટર, સંજયભાઈ ત્યાંથી.
હા.
જોઈ શકો છો તમે એની કલર ક્વોલિટી 143 ભીંડાની, ખૂબ જ જબરજસ્ત એનું પરફોર્મન્સ. ભીંડા 143, સોનગઢ જિલ્લો, બંદરપાડા ગામ, સ્વીટી એગ્રો સેન્ટર, તાલુકો સોનગઢ, ગાળકુવા ગામ, બરાબર ને કાકા?
તાલુકો સોનગઢ.